ચલો બાળકો, કેમ છો બધા? કેમ છો બધા? કેમ છો? મજામાં. કેમ છો? મજામાં. તમે બધા સરસ નવા આવે બાલવાટિકામાં આવી ગયા છો, હે ને? તો ભણવાનું ગમે કે ના ગમે?
ગમે.
શું ગમે? ભણવાનું ગમે કે રમવાનું ગમે?
ભણવાનું.
બીજું પછી શું ગમે? રમવાનું પણ ગમે. પછી બીજું શું ગમે? બીજું તમને શું ગમે? ખાવાનું પણ ગમે. ગમે ને? હા. હવે મને છે ને તમારા બધાના નામ ખબર નથી, એટલે હું બધાને નામ પૂછીશ, તમારે ઊભા થઈને તમારું નામ બોલવાનું છે. ચલો તમે બોલો પહેલાં, તમારું નામ શું છે?
વિહાન.
વિહાનભાઈ. તમારા પપ્પાનું નામ?
ધર્મેશ.
ધર્મેશભાઈ. મમ્મીનું નામ?
પાર્વતીબેન.
સરસ. તમારા ભાઈ બેન છે કે
ના, બેન નથી.
કોણ છે?
ભાઈ.
ભાઈ છે. તમને શું ખાવાનું સરસ ગમે?
ખીચડી. ફુલેવા.
ફુલેવર. સરસ સરસ.
ખીચડી મને.
ચલો પેલા બેન ઊભા થશે હવે. તમે ઊભા થાઓ હવે. તમારું શું નામ છે? શું નામ છે?
તુલસી.
તુલસીબેન. પપ્પાનું નામ?
જગદીશ.
જગદીશભાઈ. મમ્મીનું નામ?
સુશીલા.
સુશીલાબેન. પછી ભાઈ છે? કયા ધોરણમાં ભણે છે?
મયો.
મયો? હે, પહેલા ધોરણમાં આવ્યો.
પેલા ધોરણમાં આવ્યો.
બરાબર. તને શું ભાવે મસ્ત?
મને કોબી ખીચડી.
પણ બીજું કંઈ ગળ્યું ગળ્યું ગળ્યું, લાડવા કે જલેબી? હે, શેરો ભાવે ને? હા
ચીકુ અને મારું નામ.
હા. ઉપર એને નામ બોલવા દે. બોલો, નામ બોલો.
મારું નામ વેદાંત છે. વેદાંત છે. અને મારા પપ્પાનું નામ ધર્મેન્દ્રભાઈ, મારા મમ્મી નામ પાર્વતીબેન.
સરસ. તને શું ભાવે?
મને કારેલા અને ખીચડી અને દાળ ભાત.
હા, ઓ બા, કારેલા ભાવે ને? એ કારેલા કેવા લાગે?
મસ્ત.
ના, પણ આમ કેવા કેવા લાગે ખાઈએ તો? હા, કેવા લાગે? કડવા ભાવે તમને? ઓ બા, સરસ કહેવાય. તમે ઊભા થજો બેન. તમારું શું નામ છે?
માહીબા.
માહીબા. પપ્પાનું નામ?
વિજયસિંહ.
વિજયસિંહ. મમ્મીનું નામ?
કિરણબા.
હે?
કિરણબા.
કિરણબા. સરસ. ભાઈ છે તમારે નાનો?
ના.
મોટો?
મોટો નહીં.
કોઈ નહીં. સરસ. તમને શું ભાવે મસ્ત ખાવાનું?
કારેલો.
ઓ બા, કારેલા. બધાને કારેલા ભાવે લ્યો, મને કારેલા ભાવતા નથી. કારેલા પછી બીજું શું ભાવે?
બીજું.
ટમેટા.
ટમેટા, સરસ. એ ટામેટા કેવા કલરના આવે?
લાલ કલર.
લાલ કલરના, સરસ. એ ટામેટા ખાઈએ ને તો આપણે ટામેટા જેવા થઈ જઈએ, લાલ લાલ. હો કે મસ્ત, સરસ. ચલો હવે પેલા બેન ઊભા થાય, છેલ્લા ઊભા થાવ તમે. તમારું શું નામ છે? આરુષિબેન. તો આ પપ્પાનું નામ? હિતેશભાઈ. મમ્મીનું નામ? ચક્કુબેન. તમને શું ગમે? તમને શું ગમે? ખીચડી. ખીચડી ગમે? ખીચડી રોજ ખાવાની ગમે? કંઈક સરસ. હે, પેલા ઊભા થાય, અર્પિતનો ભાઈ છે ને, આ પાછળ. ના, આ તારું નામ શું છે બોલ? હે, દિવ્યેશ. પપ્પાનું નામ? રાજુભાઈ. મમ્મીનું નામ? સોનલબેન. તને શું ભાવે? ઉભા રહે, એને શું ભાવે? હે, ના, બધાને કારેલા ના ભાવતા, એવું ખોટી વાત. હે, ખીચડી એકલી? પણ બીજું કંઈ એમ લાડવા, જલેબી, મોહનથાળ? હે, હા, એવું ભાવે. હે,
જલેબી ભાવે, ભજીયા ભાવે.
હા, એવું ભાઈ કહેવાનું એવું ને. સરસ. જો આ ભાઈ સરસ ખમણ ભાવે, જલેબી ભાવે, બરાબર. ચલો હવે કોણ ઊભું થશે? ઊભા થાવ જોઈએ. તમારું શું નામ છે? વિશ્વજીતભાઈ. તમારા પપ્પાનું નામ?
દીપેન્દ્ર.
દીપેન્દ્ર. મમ્મીનું નામ?
ટાટા.
હા, તમને શું ભાવે મસ્ત મસ્ત?
ચીકુ.
હે?
ચીકુ.
ચીકુ, હા. પછી?
લાડવા.
લાડવા, વાહ વાહ.
ખીચડી.
હે?
ખીચડી.
ખીચડી, સરસ.
મને બી ચીકુ, મને બી ચીકુ, કેરું અને છે ને ફ્રૂટ.
સરસ સરસ. ચલો, મજા આવી ગઈ ને બધાને? તાલી પાડ દો બધા. સરસ.